કન્યાકુમારીથી એક વ્હીલની સાયકલ ઉપર ત્રણ હજાર સાતસો કિલોમીટરનું અંતર કાપી ભરૂચ પધારેલા સાયકલિસ્ટનું સ્વાગત કરાયું હતું.
કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ પર સાડત્રીસો કિલોમીટર જેટલું અંતર કાપીને કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ તથા હાસમી ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર ફરી યુવાનોમાં વ્યસન મુક્તિનો સંદેશો આપી રહ્યા છે. કેરલા કન્નૂરના સાયકલિસ્ટ સાનિદ ડીબીઝેડ છેલ્લા નવ વર્ષથી એક વ્હીલવાળી સાયકલ ઉપર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે. આ ઔપચારિક મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે બંને સાયકલિસ્ટને તેમનું સ્વાગત કર્યું હતું અને તેમની કામગીરી બિરદાવી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું તમને એકદમ અનોખા સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, જે ફક્ત એક વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે. એમને મળાવું છું, અમ, સનીત એન્ડ હશમીત. યા, શનીત અને હશમીત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર. અને એ લોકોનો આજનો સાયકલિંગનો મેઇન મોટો છે સે નો ટુ ડ્રગ્સ. આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ three thousand seven hundred kilometre જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે, જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો. એના માટે એ લોકો આ રીતે એક સા- એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે. તો આજે એમનું ભરૂચમાં હું welcome કરું છું. Most welcome, both of you.
Gujarati food માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝ સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.